પોરબંદરના hiralba jadejaની મુશ્કેલીમાં ફરી એક વખત વધારો થયો છે. હમણાં સુધી તેમની સામે બે ગુના નોંધાયા હતા. એક ગુનામાં તેમને જામીન મળ્યા. હિરલબા પ્રયત્નમાં હતા કે બીજા ગુનામાં પણ જામીન મળી જશે અને તે જેલની બહાર આવશે, પણ હવે એવું નહીં થાય, કારણ કે હિરલબા સામે હવે જુનાગઢ સાયબર રેન્જમાં એક નવી ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદ છે સાયબર ફ્રોડની. પોલીસ માની રહી છે કે આ ફ્રોડ 20 કરોડ કરતાં વધારેનો છે. શું છે વિગત અને કેવી રીતના વાત આગળ વધી અને હિરલબાની મુશ્કેલી કેવી રીતના વધી તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Hiralba jadeja પોરબંદરનું એક એવું નામ કે તેમના નામથી લોકો ડરતા અને તેમનું કામ થતું લોકોને ડરાવવા, ધમકાવવા, અપહરણ કરવા જેવા અનેક ગુનાઓમાં તેમની સામે આરોપ હતો, પણ તેમની સામે કોઈ બોલતું નહોતું. પણ સમય બદલાયો અને સમય બદલાયો એટલે કદાચ એવું લાગે છે કે જે સાથીઓ હતા એ સાથીઓ કદાચ દુશ્મન બન્યા હોય. શક્ય છે કે hiralba jadejaને જે રાજકીય રક્ષણ હતું એ રક્ષણ હટી ગયું હોય, એટલે hiralba jadeja સામે સૌથી પહેલી એક ફરિયાદ નોંધાય છે, જેમાં અપહરણ, ખંડણી અને ગોંધી રાખવાનો આરોપ લાગે છે. આ ફરિયાદ ઇઝરાયલમાં રહેતી એક મહિલા કરે છે અને મહિલાનો આરોપ હતો કે તેના પતિ, પુત્ર અને પિતાને hiralba jadejaએ ગોંધી રાખ્યા હતા, માર માર્યો હતો અને ખંડણી માગી હતી. આ ગુનામાં તેમની ધરપકડ થાય છે, જેલમાં જાય છે અને આ દરમિયાન પોલીસ સર્ચ ઓપરેશન કરે છે અને સર્ચ ઓપરેશન દરમિયાન હિરલબાના સુરજ પેલેસમાંથી સંખ્યાબંધ ચેકબુકો, બેંક એકાઉન્ટ વગેરે મળી આવે છે. આમ સાયબર એક્ટ પ્રમાણે આ બીજો ગુનો નોંધાય છે. બીજા ગુનામાં હકીકત એવી હતી કે hiralba jadejaએ ગરીબ માણસોને સમજાવી પટાવી તેમના નામે પોરબંદરની અલગ અલગ બેંકોની અંદર ખાતા ખોલાવ્યા હતા અને જેમાં લાખો કરોડો રૂપિયાનો કારોબાર કર્યો હતો. અને આ લાખો ને કરોડો રૂપિયા ક્યાંથી આવ્યા, કેવી રીતના ગયા, એ બધાના જ મામલે પોરબંદર પોલીસે તેમની ધરપકડ કરી, તેમને રિમાન્ડ ઉપર લીધા અને પછી પાછા જેલમાં મોકલી આપ્યા હતા. આ દરમિયાન એક કેસમાં તેમને જામીન મળે છે એટલે ફરી વખત પોરબંદર પોલીસ હરકતમાં આવે છે. પોરબંદર પોલીસે હરકતમાં આવી ફરી તપાસનો દોર આગળ ચલાવ્યો. તેમાં જાણકારી એવી મળી કે જુનાગઢની અંદર પણ હિરલબાએ આ પ્રકારના બેંક એકાઉન્ટ ખોલ્યા. એટલું જ નહીં, બોગસ કંપનીઓ પણ ખોલી, જેનો જીએસટી નંબર પણ લીધો અને ત્રણ અલગ અલગ લોકો પાસેથી આ પ્રકારની બોગસ કંપનીઓ ખોલાવી અને તેમને લાલચ આપી હતી કે આપણે કોઈક નાનો મોટો વેપાર કરીશું. ગરીબ માણસો હિરલબા જાડેજાની ઝાંસા ચિઠ્ઠીમાં આવી જાય છે અને પછી અલગ અલગ પેઢીઓ ગરીબોના નામે ખોલવામાં આવે છે અને આ જે પેઢીઓ ખોલી તેના અનેક બેંક એકાઉન્ટ ખુલે છે અને આ બેંક એકાઉન્ટ ખુલે છે તેમાં આખા દેશમાં જે સાયબર ફ્રોડ થાય છે તેમાં ગુજરાત સહિત મહારાષ્ટ્ર, હરિયાણા, મિઝોરમ, દિલ્હી જેવા રાજ્યોમાં જે સાયબર ફ્રોડ થાય છે, ડિજિટલ એરેસ્ટ થાય છે, શેરબજારના નામે રોકાણ કરવાની આ વાત આવે છે, આ બધા જ ફ્રોડના પૈસા હિરલબા જાડેજાએ જે ત્રણ કંપની ખોલી હતી અને તેના 85 કરતાં વધુ બેંક એકાઉન્ટ હતા તેમાં આ પૈસા ટ્રાન્સફર થતા હતા અને hiralba jadeja અને તેમના સાગરીતો આ પૈસા ઉપાડી સગે વગે કરતા હતા. આ મામલે જુનાગઢ રેન્જના સાયબર સેલના પીએસઆઈ એચ જે બારડે ફરિયાદી બની, એટલે કે સરકાર પક્ષે ગુનો નોંધ્યો, જેમાં આરોપી તરીકે hiralba jadeja, નૈતિક માવાણી, સચિન મહેતા અને હિતેશ ઓડેદરાને આરોપી બનાવવામાં આવ્યા છે. આમ ત્રીજો ગુનો પણ નોંધાયો છે. જે hiralba jadeja પહેલાં બંદૂકથી કામ કરતા હતા, લાઠીથી કામ કરતા હતા અને ડરનો ઉપયોગ કરતા હતા. હવે hiralba jadeja સાયબર ફ્રોડ કરવા લાગ્યા હતા. તેમની દિશા અને દશા બંને બદલાઈ ગઈ હતી, પણ અત્યારે હિરલબા જુનાગઢની જેલમાં છે. આ મામલે હવે ફરી વખત તેમની ધરપકડ થશે, તેમના રિમાન્ડ લેવામાં આવશે. ખબર નહીં આવું હિરલબા સાથે કેમ થઈ રહ્યું છે. હિરલબાની કુંડળીમાં રાહુ દોષ હોય એવું અત્યારે લાગી રહ્યું છે. જોઈએ આ રાહુ કોણ છે તેની પણ અમે તપાસ કરતા રહીશું, તમારી સાથે વાત કરતા રહીશું. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એ પહેલાં તમારો મત લખો અને પછી બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.